અરે અરે, આ બકરા કોના છે ભાઈ? લઈ જાઓ. હા, ધમલી ધમલી, બેજા ધમલી. 5 વાગ્યાનો ઉઠ્યો તો તારી હાટું બેજા, ઘોડો પલંગ બેજા.
બે જા, બે જા, બે જા.
અરે પણ તમે શું કરો?
લેવા આવ્યો ને હું.
તું અહીંયા બેસી જા.
અરે તું શું કરશો?
હવે તમે બે ભાઈ ઘેરે જાઓ, એને લઈને હું આવું છું.
અરે તું, તમે બે ઘરે જાઓ, હું લઈને આવું, બેજા.
હવે તમે જાઓ ઘેરે સાના મના.
અરે ધમલીને હું લઈને આવું છું.
ધમલીને હું લઈને આવું.
અરે ભાઈ, તમે કોકનું ઘર બગાડશો. બેજા ધમલી.
તમે કોકનું ઘર બગાડશો.
તમે બે હવે ઘરે વ્યા જાઓ, શાનમાં તો સારું છે.
તમે જાઓ એમ કીધું ને.
અરે પણ તમે બે ઘરે જાઓ, હું લઈને આવું છું.
અરે તમે બે ભાઈઓ ઘેરે જાઓ, હું લઈને આવું છું.
અરે ભાઈ, થોડુંક સમજો, જાઓ તમે.
તમે જાઓ ભાઈ.
વ્યા જાઓ તમે.
તો આ હું
તમે તેણે ઘેર હોઈ જાવ. હાલો હલે બેટા, બેહી જા.
અરે ભાઈ, એને હું અમે બેહાડી દેવું, ત્રણમાં નહીં ફાવે.
શાંતિ રાખો, બેહી જા બેટા.
અરે પણ અમે લેવા આવ્યા.
ધમલી, ત્યાં બે, હું લાવ્યો ગાડી, પેટ્રોલ પુરાયું 150 નું.
તમે બેન હોય તો લઈને ન આવત.
આ ચાલુ નથી, અહીં આવી. હલે ઉતર ઉતર.
ઉતર ઉતર.
વયો બેટા, બેહી જાઓ.
અરે પણ
પેટ્રોલ પુરાવાનું ભૂલી ગયો તો હું. બેહી જાઓ બેટા.
જા તું પેટ્રોલ પુરાય, દોરવીને લઈ જા.
જા કોટ ખોટાડા જા.
યો જા, દોરવીને બગાડ્યું ને મારું ઘર. જાઓ તમે તમારું મોઢું લઈને જાઓ.
એ જાવ છું.
લા આ પેટ્રોલ પુરાયું એનું હું? અરે યાર.
બાપુજી, અત્યારે જે ઘરમાં થઈ રહ્યું છે એ બહુ ખોટું થાય છે, યાદ રાખજો મારી વાત.
અરે પણ મેં કર્યું છે હું?
ચૂપ રે. તન તન જણા શેના માટે લેવા ગયા હતા તમે?
એટલી બધી રાડ્યું નાખો માં ધર્મિષ્ઠા, આ બધા તો રાડ્યું નાખ્યા રાખે, હું તારી હારે જ છું.
આમ કોક ભાઈઓની વાંહે પડો છો ને તમે, ટાંટિયા તૂટી જાય, યાદ રાખજો ક્યારેક.
એમ કોઈની તાકાત નથી હો, કોઈના બાપની તાકાત નથી. ધર્મિષ્ઠા શું ને લોઢા જેવો આ.
હાથ છોડ હવે, ચૂપ રે, ચૂપ રે, ચૂપ રે.
શાંતિ રાખો. ત્રણ ત્રણ જણા શું કરતા હતા અહીંયા?
અરે પણ હું સવારનો 6 વાગ્યાનો ન્યા ગુડાણો હતો, પણ મારી વાહે વાહે આ મોટા ભાઈ ન્યા ગુડાણા. તમે શું કરતા હતા ન્યા?
મને એમ થયો કે તું સૂતો છો એટલે લેવા આવ્યો.
આપણા બેન તો ઠીક, તું તારા બાપનું ન્યા ડટાવા ગયો તો ન્યા.
એ ભાઈ, એમને એમ સફેદ નથી થયા, બધું સમજણ પડે છે મને.
એ બધી અમારી ફ્રેન્ડશીપ નું હોય.
અરે શેની ફ્રેન્ડશીપ?
અરે તમારી બધાની ઈચ્છા હોય ને તો હું લગ્ન કરવા તૈયાર છું ધર્મિષ્ઠા હારે.
બાપુજી, એ ભાઈ, હા હું છે બાપુજી, ઘરનો નાશ થાય એ પેલા કામ વાળીને કાઢી મૂકો.
અલા તું હું બોલ છો? ધર્મિષ્ઠા, ધર્મિષ્ઠા રોવડાઈ દીધી ને તમે બે. આખી જિંદગી આ ધંધો કર્યો લોકોને રોવડાવવાનો. બાયુને જે રોવડાવે ને એ નરકમાં જાય, નરકમાં. ને તમારી રિક્ષા તો ઊભી ફાટ છે, ટાયર ફાટી જાય.
એ જમાઈને કહેવાનું નહીં કાંઈ.
મારી રિક્ષા પર લોન હાલે છે હો ભાઈ.
તારી લોન કોઈ દી નહીં ભરાય.
બધું ભરાશે, હું ભરીશ.
તમે આંધળા થઈ ગયા છો ધર્મિષ્ઠા, ધમલી.
આખા ગામનું પાપ તમને લાગશે. રોવડાવી દીધી ને તમારું ક્યાંય સારું નહીં થાય.
હાલ હાલ હાલ,
ધર્મિષ્ઠા, ધર્મિષ્ઠા,
લ્યો હવે હું લાઈન લેવી?
નક્કી કરીએ આપણે.
ધર્મિષ્ઠા, you okay? તારો અવાજ બહાર સુધી સંભળાતો હતો. હું ધોવડાવ લાગુ ઠામડા તને. કૂસો ક્યાં, બ્રશ ક્યાં છે? હું તને હાચી વાત કરું ને, આ જીવન સંસારનો નિયમ છે, આ બધું થયા રાખે, બહુ ચિંતા નહીં કરવાની. આ મારી વાત કર, 5 કરોડની જમીન મારે વેચવાની છે. કેટલા? 5 કરોડની. તોય તારી આ ઠામડા ઉટકું છું ને. અભિમાન નહીં રાખવાનો જીવનમાં, જેટલા મોટા એટલા ખોટા, આ યાદ રાખજે તું. બાકી જો મારા ઘરવાળાએ તને મૂકી એટલે તારી વાહે વાહે હું નીકળી જાય. બોલ બીજું કાંઈ?
ધર્મિષ્ઠા, તને જો આ ઘરમાંથી કાઢીને એટલે હું ઘર મૂકી દઈ અને આ ઘરનો માળો વીખી નાખે. તું ચિંતા કરતી નહીં,
હવે તમે બહાર નીકળશો ને તો તમને દુનિયાના કોઈ ખૂણે હંગરશે નહીં, એટલે શાંતિ રાખો.
તું શાંતિ રાખ.
ઉટકવા મળો.
તું ઉટકવા બેઠ, તું
બહુ ખોટું છું તારી યારે. આ લોકોની પડતી પડતી, આ લોકોની પડતી.
નકર આવી ભોળી બાઈને થોડી કાઢે.
તમે ઉટકવા મળો, જાઓ. આ હું કઈ આવો બધે વાહે વાહે હું આવો તમે
હું કઈ આવે, તું શાંતિ રાખ, હું નીકળી જાઉં છું ને તું ઉટકે નહીં હારે.
જાઓ. હા જાઓ હવે તમે, ગમે ત્યાં વાહે ન આવવાનું હોય.
હો
આવું છે મારી યારે, આ છે મારી યારે. ઉટકવા માંડ તું. હાલો, હું છોકરી પાંચમું જ ભણી છે. ના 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 ના, તો મેળ નહીં પડે. હું એમ કોમ છું. હા, એમ કોમ કર્યું મેં. હા, ના ના, કોક ભણેલી ગણેલી છોકરી હોય ને તો કયો. બાકી 32 વર્ષમાં મારા લગ્ન નો થઈ ગયા હોય, 4 છોકરા નો થઈ ગયા હોય, ભણેલી લાવો છોકરી તો જ આપણે લગ્ન કરશું. હા, ઘોડે તો જ ચડી હું ભણેલી. હા હા, પછી વાત કરીએ આપણે. હા હા,
ભાઈ જમીનમાં જેના જેના નામ છે ને એના આઈડી દેવાના છે, તો આઈડીમાં તારી પાસે કાંઈ છે તો નહીં, તો તું જે 10મામાં ફેલ છે ને 3માં, એની માર્કશીટ આપી દઉં?
અરે એ 10મામાં ફેલ હું નતો છો, મોટા ભાઈ છતાં એની પાસે લઈ આવો, જાઓ.
અરે ભાઈ તું 10મામાં 3માં ફેલ છો તો સંસ્કૃતમાં તું ફેલ છો તો તારું રિઝલ્ટમાં હું ગયો તો? અમારા ભાઈ 3માં ફેલ છે તો 10મામાં.
હું આવું હો.
સ્કૂલવાળા ઘેરથી આમ જો મૂકી ગયા હતા ટીંગા ટોળી કરીને. હારું હાલો, તમે તમારું કામ કરો.
કામમાં ધ્યાન આપવાનું.
ઘરમાં તો આ બધું હાલ્યા રાખે.
દીકરા ચિંતા નહીં કર, તારો બાપ બેઠો છે ને.
અરે તું મૂડમાં રહે ને મોજે દરિયાથી કામ કર. હો અમે સહી તારી હારે તમારે.
બધા ભેગા થઈ ગયા. કીધું તું ને મોટા ભાઈ, જો માંડવી ફોલવા મળો, ભેગા થઈ હાન થાય તો માંડવી પાક બનાવી નાખી. કીધું તું ને પતી જાય.
ધર્મિષ્ઠા, આ દાણા ક્યાં નાખું?
આ ટોપલીમાં નાખો, નાખો ટોપલીમાં. એ ક્યાં જાઓ? હું છું આ બધાને. અરે દાણા તો ફોલતા જાઓ.
આ લોકોને હું છું, ધર્મિષ્ઠાને તો મુકતા ગયા હોત.
જો ભાઈ, જમીન છે ને અમારી રોડથી એક ખેતર અંદર છે ને, એક નંબર જમીન છે.
જમીન ટાઇટલ ક્લિયર છે?
હા,
જમીનમાં કોના કોના નામ છે?
જમીનમાં મારી ઘરવાળીનું નામ છે અને એના 3 ભાઈઓનું.
એ અમે છીએ ત્રણ ભાઈઓ. આમ તો એકચ્યુઅલી અમારા બાપના નામ પર જમીન હતી, અમુક લોકોએ ઘૂસણખોરી કરી, એનું અમને કોઈ રંજ નથી. આમ તમે ક્યાંના? સુરતના?
હા, સુરતના.
સુરતના ઘણા બિલ્ડરો આવે અમને જમીનો લેવા.
ભાઈ જો અમે જમીન 3 કરોડમાં આપવાના છીએ.
કેટલા?
3 કરોડ.
3 ની 5 કરોડ.
5 કરોડ થોડી હોય, જમીનના એટલા ભાવે નથી.
અરે નો હોય ક્યાંથી હોય? હાલ ઊભો થઈને હાલવા માંડ. 5 કરોડમાં જમીન દેવાની છે, ઊભો થા.
આ ગાંડા થઈ ગયા કે હું?
તું ગાંડો થઈ ગયો. 5 કરોડ હોય તો આવજે.
અરે ભાઈ, એમ તો તું કરે તો કેમ જમીન વેચાય આપણી?
અમે 5 જ કરોડ લેવું. નહીં ધર્મિષ્ઠા? હાલો ચા પી. ભૂકી કઈ વાપરશો તું?
કેમ બાકી કામવાળી આવી ગઈ એટલે મોજ પડી ગઈ ને?
હા હો, મોજ પડી ગઈ, પણ મારું હજી એક કામ થઈ જાય ને તો મજા આવી જાય.
અરે એક ની બે બોલ ને ગાંડી.
મને સોનાનો ચેન કરાવી આપો ને.
સોનાની છે ને, એક વાર જમીન વેચાઈ જાય ને તો એક નહીં ચાર કરાવી દે તને.
હોનાની છે ને? ભાવ સાંભળો, હોનાનો 70,000 રૂપિયા. 70,000 રૂપિયાની અંદર 3 માળ છણાઈ જાય. 70,000 રૂપિયાની અંદર 47,000 બકરીઓ આવી જાય. 70,000 રૂપિયામાં 70 સાયકલ આવી જાય. બે હાંકવા મળો. હોનાવાળા કોક ગળું કાપી જાહે તારું, આમ ખેહીન વ્યા જાહે. જમાનો બહુ ખરાબ છે.
એ તો કીધે રાખે, ગાંડો છે. હજી આપણે સોનાના બિસ્કીટે લેવાના બાકી છે.
તું ગાંડો છો, ગાંડો, તું ગાંડો.
એને ગમતું નથી. હા યાર,
મને હું કામ નો ગમે? હે, આ લઈ આવ્યો ને દાઢી કરી આય.
બાપુજી, આ ઘરમાં કામવાળી ભલે રાખી, પણ ધ્યાન રાખજો હો. આજકાલ ઘરમાં ચોરીઓ બહુ થાય છે.
તું તારું ધ્યાન રાખ તોય બહુ છે. ધર્મિષ્ઠા,
હજી એને હવે 4 દી થયા ત્યાં એને કાઢવાની વાત કરે છે. દીકરી શાંતિ રાખ, હું તારો બાપ છું, મને બધું ખબર પડે છે. તેલ નાખ.
ચાલો ભાભી, હું જાઉં છું, કાલે વહેલી આવી જઈશ.
હારું, હાચવીને જજે. અને પેલું સવારનું વધેલું શાક લીધું?
હા.
બે ઠંડી ભાખરી આપી દીધી. હામું હું જોવો છો, જેઠાણી નથી બનાવી એને? ધર્મિષ્ઠા આવો, બેહી જાઓ.
અરે 2 કિલોમીટર તો જવાનું છે, હું હાલીને વહી જઈશ.
મારી ઘરેથી કોઈ હાલતું જાય ને એ મને ન ગમે. બેહી જાઓ, બેહી જાવ ની. હવે ખાનદાન ઘરના છોકરા છે, બેહી જાઓ. તમે બેહો નહીં, બેહો. આ તમે પહેલા છો જે મારી ગાડીમાં બેઠા, બાકી મજાલ છે કોઈ મારી ગાડીમાં બેહે?
હા, ભળો નહીં તમે બહુ.
આ મારો હાળો બટો એમ કે કે કામવાળી જોખમ છે અને પોતે રોજ જોખમને બેહાડીને વયો જાય છે, અને ક્યાંક તો લાઈન લેવી જ પડશે.
ગાડી બાજુમાં લઈને આવશો ને, હા બીજું ગાડી એકબીજાને અડીને રહેશે.
ત્રણ ત્રણ જણા લેવા દોડો છો.
મેં કીધું તું ને બહુ ખોટી કર. અરે યાર બહુ મસ્ત હતું મારું ને પાછું.
સોરી, હું પડી જતી હતી, સોરી.
જમીન છે ને અમારી રોડ થી એક ખેતર, સોરી ફંબલ રોલિંગ. વાહ મોનાર્ક વાહ, વાહ મોનાર્ક વાહ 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 વાહ.
કામવાળી.
અરે કોક મારી ઘરે હાલતો હાલતો જાય નહીં, મને ગમે નહીં. મારી ઘરેથી હાલતો હાલતો હાલો.